Hi guys, welcome to my new vlog. તો આ વ્લોગની શરૂઆત થાય સીધા વાડીએથી, દાડમના વાડી. ભાઈ હમણાં આપણે આવ્યા હતા અહીંયા દાડમમાં આંટો દેવા માટે, ઘણા દિવસ પછી આવ્યા, કારણ કે હમણાં લગ્ન પ્રસંગમાં બધા હાલતા હતા ને એટલે. હવે થઈ ગયા બધું ફાઇનલી ખતમ આપણા ઘરના. તો બસ હવે જઈ રહ્યા આપણે ઘરે. ને લગ્ન પ્રસંગમાં એટલી બધી મજા આવી, લગ્નમાં તો બીજી ઓમ પ્રસંગ હતો એમ મજા આવી ને બાકી તો ઘણા માણસો આવ્યા જે મહેમાન હતા બધા, એ બધા આપણે ઓળખતા હતા ભાઈ આ વ્લોગના કારણે. યુટ્યુબમાં આપણે આવ્યા એટલે કે ભાઈ અમને યુટ્યુબમાં લે, અમને યુટ્યુબમાં લે, અમને યુટ્યુબમાં આવી એમ કેટલા બધા સબસ્ક્રાઈબર આપણા પરિવારવાળા બધા મળ્યા ભાઈ. એવી મજા આવી ગઈ ને બધા મળે ને એટલે તો બધાને સારો એવો સપોર્ટ મળે રહો, તો બધાને thank you. આવી જ રીતે સપોર્ટ કરતા રહો ભાઈ. હવે જઈ ઘરે જોઈ કેટલું કામ હે, શું આમ મેં બાકી એ પતાવી નાખી કામ બધું. ક્યાંય ઘરે બાઇક રાખી દીધી અને હવે જઈ સમાજવાડીમાં. તો ગાઈસ થઈ ગયું બધું સાફ સફાઈ, આપણે એકદમ સારી રીતે બધું સાફ કરી નાખ્યું, ભૂસીથી પાણી બધું એકદમ જોરદાર કરી નાખ્યું સાફ સફાઈ ભાઈ. આપણે ઘરે આવ્યા ને બધા ફઈને ગયા હતા ફૂલ ઉતારવા ભાઈ, આખી કોથળી ભરીને આવ્યા ભાઈ, ફઈ ને ફુવા ને બધા.
અમારી ભત્રીજીની સગાઈ છે, એના ડેકોરેશન માટે ફૂલ ઉતારવા ગયા હતા અમારી વાડીએ.
અચ્છા એના ઉતારવા ગયા હતા એમ?
હા.
હે ચમચી ચમચી.
આવી ભાભી ગોતી લેતા.
ક્યાંય નાતાની આપણા ગોમન થાય તારક મહેતા બધું પેલું આપણે કર્યું હતું ને આ ભૂત વાળું આપણે કર્યું.
તો ગાઈસ જમી કરીને થોડુંક આપણે આપણા વ્લોગ જોયા, જૂના વ્લોગ જોયા, મજા આવી ગઈ પણ નવરાત્રીના વેશભૂષાવાળા. તો હવે જઈ રહ્યા નીચે, કારણ કે આજે નવા ભાભીના કટકા ખાવા આવેલા દેશ પછી બધા ભાઈબંધ આપણે બધા ભેગા થશે, તો એ જોઈએ. હાલો હવે નીચે જઈએ હમણાં. ગાઈસ જો ફઈને અહીંયા શું કહે ફૂલડાની માળા બનાવેલો.
એ ભલે.
બે દિવસ પછી પિલ્લુભાઈની સગાઈએ, એનું ડેકોરેશન માટે તૈયાર કરે ભાઈ, ફૂલોની માળા બનાવેલા. ડણનન ડણનન ડણનન. આપણે હવેથી રાખશું.
હરિઓમ.
સાયલેન્ટ વર્ઝન કેમ આવે બધા?
હરિઓમ.
એ હરિઓમ હરિઓમ હરિઓમ, ઓય હરિઓમ હરિઓમ, એ હરિઓમ હરિઓમ, ઓય ઓય તાણી ના લેતા ભણે.
હરિઓમ.
એ રામ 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 રામ.
એ હાથ ના દબો.
હરિઓ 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 જય કા.
હરિઓમ. આવી બધા હાજર.
એ માર તો કરો આજે તો મળ.
એસી ફૂલ કર, ફૂલ કર, રામ રામ ફૂલ કર.
ફટાફટ એ બ્રેડ પ્રમાણે લેતા આવજો. એ બે મીણવાની નહીં.
તમારા મત આવું કાંઈ હતું નહીં. બસ બધા દેખાય બધા સમજી.
ઓય આયો, આવું વખર કરવી લીધું.
ખાધા હતા ત્રણ ત્રણ વાર.
ઓય ભાભી, ઓય ઈ તો આવ્યું નથી. ઓય કોને દેવાનો કાતરો?
આવો દો આવો દો આવો દો આવો દો આવો દો આવો દો. હા, આવ્યો છે, બધા મંડી પડ્યા.
આ મારી, આ મારી,
આ મારી, આ મારી,
એક જ લીધી.
આની.
આ તો કાણો.
કઈ આપણે આવી
નીચે દેવાય.
અયો હવે નહીં ખબર.
જમવાનું નથી ગયા હવે અહીંયા.
હવે આ જો ત્રણ ચાર ચોકલેટ એક આવી. ઓ ઉયો વ્લોગર ના.
આ તો જાણે જમણવાર ચાલુ કર્યો.
આ તો હું આ તો બધા વિડીયો બતાવવાનું મેં લીધી છે, ચાર જ છે મારે. હાલ, હાલ હવે.
હતી નહીં.
પણ ભાભી ના નહીં કે આપણે આ બધી લાસ્ટમાં ખાશું. આ બધાથી પેલી આ નથી, પેલી આ નાનકડી ખાઈ, પછી આ, પછી આ.
ફટાફટ.
ને કચરો બધો અહીંયા જમા કરાવતા આવજો. એ હજી બીજું આવ્યું, આ તો બીજું આવ્યું હજી.
એ આવ્યું આવ્યું.
હે બીજું આવ્યું.
આ શું હે?
આ શું હે? મુખવાસ. આ માવો એ એક રૂપિયાનો માવો આવતો ઈ આ. આ મા- એ હવે નહીં ખબર.
આમને આમને મસ્તી લાઈન બેટા.
હયો દર્શન પણ હવે.
દર્શન બસ હવે જમણવાર નથી પણ.
અરે ભાભી, એ ભાભી કઈ કહેતા નથી, શું લે લે જ કરવાનું ખાલી.
ભાભી
જો ત્રીજો ડબ્બો આવ્યો ભાઈ. કેટલા ડબ્બા આવશે હજી લાઈનમાં? ખણિયો ખણિયો ખણિયો. ઓ આ ડબ્બામાં કાજુ બદામ એટલે આ લઈને આવ્યો રે. બીજા બે ડબ્બા એમ જ ફર્યા.
ભાઈ અહીંયા આવતા ખરી ઓડી.
આમાં કાજુ બદામ એટલે આ લઈને આવ્યો રહ્યો.
ભાઈ બંધ થઈ ગયા ઢાકડું.
હા, લઈ લો તો.
વાંધો નહીં, બે કાજુ એક બદામ આવ્યું, બીજું નહીં ખપે આવ્યું.
બે કદમ. હું તો લે કા.
એ એટલે દે.
ના, એ નહીં ખપે.
અરે હા ભાઈ, મોટા મોટા કરો.
દર્શન પણ જમણવાર નથી. કટકા એ ખાલી એક એક ખાવાનું હોય.
બે દાડા માં.
કચરા પેટી દો, કચરા પેટી. એ ભાવ ભાવ.
રહી ગયું બહુ રહી ગયું.
હલો આપણો
એ આપણો.
હવે હવે ભાભી એની લવ સ્ટોરી કહેશે આપણે બધાને.
માઈક માઈક લ્યો, માઈક.
આ સિયાન બાય કાના હવે કે પછી શું કે બડેરી કે નહીં આશી વાત.
આમાં બધા પોતપોતાનો પરિચય દેશું ભાભીને. આગળથી ડાબી બાજુ. એટલે ઓમાં હોમ ઓલા દીપ થી ચાલુ થશે આ બાજુ.
મને તો
આલા પરિચયમાં શું હશે? એક તો નામ, મોબાઈલ નંબર આવશે.
મારું નામ નુરાણી દીપ કિશોર.
બોલો.
શું ઓળખેરા શું કહું?
બોલ, મારું નામ દીપ, મને પ્રેમથી બધા ગટર કે.
ચાલુ કર.
મારું નામ દર્શન છે.
એ ફરી બોલ.
મારું નામ દર્શન છે.
આગળ પછી
બસ.
છે છે.
મારું નામ દર્શન છે. મારું રૂપ ટાંકી જેવો છે. હું એ વાંઢો છું.
દર્શન સિંગલ.
સિંગલ. હા, આ ગુજરાતીમાં ગમે. આઈ એમ સિંગલ.
I am Dev Ramjiyani.
Retake retake.
તમે બધા કાં આયા ગોતો? એકલા ગોતે.
અમે ગોતશું નહીં ને.
કટકા ખાધા પછી, વાતો કર્યા પછી ભાઈ નાસ્તો પાઉંભાજીનો, પાઉંભાજી ને ભેળ. હાલો દેસલ પડો યાર, દેસલ પર આપા કે પછી આપા તો મગોણા રસ્તો હોય. ગાઈસ, આવી ગયા આપણે ઘરે ને હવે કરશું આપણે આરામ. સવારના વહેલા ઉઠીને આપણે એડિટિંગ કરશું. તો વ્લોગને અહીંયા જ પૂરો કરી. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.